નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અગિયાર માસ માટે કરાર આધારિત ભરતી થવા જઈ રહી છે. Medical officer, multipurpose health worker, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે accountant, staff nurse, audiometrics assistant, audiologist, pharmacist, A N M કે F H W, data entry operator, Ayush તબીબની મંજૂર જગ્યાઓ સામે ખાલી રહેલ તથા વખતો વખત ખાલી પડનાર જગ્યા ભરવા તથા પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ સોળ માર્ચ બે હજાર ચોવીસથી દિન સાતમાં આરોગ્ય વિભાગના પોર્ટલ પર આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારો દ્વારા ભરેલ વિગતો રૂબરૂ ચકાસણી વિસંગતતા જણાશે તો ઉમેદવારોનું અરજી ફોર્મ રદ ગણવામાં આવશે, જે ઉમેદવારોને બંધન કરતા રહેશે. સાદી ટપાલ કે કુરિયર કે રૂબરૂ કે સ્પીડ પોસ્ટ કે આરપીટીથી આવેલ અરજીઓ રદ ગણવામાં આવશે. તો તમારે ઓનલાઈન જ અરજી કરવાની છે, ખાસ ધ્યાનમાં રાખજો. Mission director, district health society, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત મહેસાણા દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. તો જરૂરથી આ અરજી કરી દેજો અને લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી આમાં અરજી કરજો, બીજા મિત્રોને પણ જાણ કરજો. તેને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. બસ એ જ આભાર સાથે જય ભારત. અને હા મિત્રો, બીજી એક વસ્તુ ખાસ તમને કહી દઉં કે પચીસ ટકા જેટલો પગાર વધારો પણ થયેલો છે, એ પણ ધ્યાનમાં રાખજો. જય હિન્દ, જય ભારત.